હાલ હાલ, ઉઠ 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 જલ્દી, આપણે જવું છે મંદિરે. પછી બપોરે મંદિરે ના જવાય દીકરા, મંદિરે જવું કંઈક ટાણું.
તાળું ને મને આવે છે નીંદર, એટલે હવે હું સુઈ જાઉં. મને હેને રૂંઢા સુધી ઉઠાડજે જ માં, બરાબર?
હા, હવે રૂંઢા સુધી હવે કઈ કામ નથી તારું, હોઈ જા હવે.
હા, હજી 3 વાગે.
ના, આજે આમ ઓલા બગીચામાં ઘુમરો મારવો છે.
ક્યાં હવે ક્યાં બગીચા છે?
આ રહ્યું તો જ્યાંથી આમને ઘુમરો માર લઈને એમને કે બગીચો ને કેવું અસલ વાતાવરણ સારું, બધે મજા આવે એવું છે બધું અહીંયા એમ.
એ બગીચો બંધ છે પણ જો. તો પાર્ટી હું કે જય દ્વારકાધીશ, જય મા મોગલ, રામ રામ ને સીતારામ બધાને. તો ફરી પાછું તમારું સ્વાગત છે મારા બ્લોગમાં. હું આજ હુતા હુતા સ્વાગત કરી, ઊભું થવાનું હડપ નથી.
ये बाबा किडनी का बीमारी बहुत बुरा रे।
તો એ મમ્મીએ હે ને સવારના પોરમાં ઉઠાડી દીધો છે આજ, અને એને જવું છે રામદેવપીરના મંદિરે. એટલે મને ક્યાં ગાડી ત્યાં એને આવડે નહીં, જો કે એને કહેવાય નહીં, એટલે મને કીધું હે કે ગાડી લઈ લે. હા
હાલ હાલ, ઉઠ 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 જલ્દી, આપણે જવું છે મંદિરે. પછી બપોરે મંદિરે ના જવાય દીકરા, મંદિરે જવું કંઈક ટાણું.
હા, ત્યાર તો તું તૈયાર થઈ જા, હું તૈયાર થઈ જાઉં હમણાં. તો હવે આપણે છે ને મૈડા મંદિરે, એટલે વ્લોગ છે ને આખો જોયા રાખજો, એટલે ફૂલ મજા આવવાની છે. મમ્મીને જવાનું છે રામદેવપીરના મંદિરે અને આપણે ભેગા ભેગા દર્શન કરતા નહીં, બીજું હું તો બન્યા રહેજો વ્લોગમાં. તે તો હું જ મોડો ઉઠ્યો તો ભાઈ, એમ તો બપોર થઈ ગયો, મારી જ નીંદર મોડી ઉઠી હતી. બપોર તો થવા આવ્યો હતો હવે જાય. હાલ તો તું મને કાંઈ કાઢી દે કપડાં, એટલે હું ના જાઉં, તું થઈ જા તૈયાર, બરાબર?
હા, તારે નાવાનું બાકી છે.
હા, નાવાનું બાકી, લુગડા કાઢી દે તો હવે હું ના જાઉં, બરાબર? કાંઈ કામ તું થઈ જા તૈયાર. હાલ ઓ કાંઈ કે થઈ જાય હવે તૈયાર. તો હું થઈ ગયો હું તૈયાર અને મમ્મી થઈ ગયા હે તૈયાર.
હા, અમે તૈયાર થઈ ગયા હો.
તો હવે ગાડીની ચાવી ક્યાં ગઈ? ક્યાં ગઈ? આ રે, હા હા, ગાડી બહાર જ છે.
ચડી ગઈ.
ગાડીની ચાવી ચડી ગઈ અને ગાડીમાંથી લઈ આવ્યો છું. હાલ તો તારે શું વાર છે?
મારે 10:30 એટલી વાર.
ગાડીમાં તો આજે રિક્ષાને આજે થોડુંક કામ કરાવ્યું છે, એટલે ગાડી તો ટકાટક છે એકદમ, 150 150 ભાગશે ગાડી તો. જલ્દી કરજે, મને તડકો લાગે છે. તો હું મમ્મી બે તૈયાર થઈ ગયા હે અને રામાપીરના મંદિર બાજુ જવું છે. એટલે ખંભાળિયાને બરોબર નીકળીને ત્યાં મેળો ભરાય છે દર દર વર્ષે. આ રખપાચમનો મેળો પૂરો થાય ને તે પછી અહીંયા મેળો ભરાય છે, એટલે અહીંયા જ જવાનું છે. હાલ તો હાલ, વાર ના હોય તો હાલ, હવે અહીંયા તડકો લાગે. હાલ હું તો રેડી જ છું, તારી જ વાઈટ હતી.
હા, તે હાલો, હું તૈયાર થઈ ગઈ છે, હું રેડી જ છું.
તો હવે શોર્ટકટમાંથી જવું કે શોર્ટકટમાં જવું?
ડેલી બંધ કરતો એટલી જ વાર. હાલ.
બે જ જાય તો શોર્ટકટમાંથી જ જવા દઉં, બરાબર?
હા, શોર્ટકટમાં જ જવા દે ને.
બે ગઈ
હા
તો જવા દઉં.
હા, જવા દે.
હા, કામ કરાવ્યું એના પૈસા વસૂલ તો છે. અવાજ બદલી ગયો ગાડીનો.
હે,
કાચ છે ને એટલે દેખાતું નથી બહુ, દર્શન નહીં થાય, પણ જારવો છે ને. આ હે ને મસ્ત એવું મંદિર છે અને આ બાજુ જો ગ્રાઉન્ડ દેખાય ને સામે બધું, ત્યાં મેળો ભરાય છે. ખંભાળિયાનો રખપાચમનો મેળો પૂરો થાય ને એટલે પછી 5-7 દી પછી જો એનો મેળો બારોબાર આવ્યું ને એટલે આમ શાંતિ છે. ગામથી જરાક છેટું છે ને. હમણાં જો મેળો હતો ને હણકારેલો હજી છે બધું એમને. તો હવે દર્શન હવે ઘડીક વાર બેઠા કા હવે આવે મસ્તીની પછી જાહું.
હવે અહીં મજાને હવા આવે છે, વાતાવરણ શાંત છે, મજાને બેસી ઘડીક વાર.
તો હા, હું બીજો હું ઘડીક વાર મસ્ત મસ્ત જો ઠંડો પવન આવે છે અને ઘડીક વાર એને મંદિરે બેસી આરામ બારામ કરી. હવા મસ્ત આવે છે ને એટલે બેહવાની મજા જ આવે રાખે. પછી થોડીક વાર મમ્મીને ફોટા પડવા છે, ફોટા પડવા છે ને તારા,
હા, બે ફટાઈ પાડવા છે આપણે એમ છે.
તો ફોટા પાડી અને પછી ઘર બાજુ પાછા નીકળશું. હવે હે ને આમ જો ઓલી બાજુ જો છાંયો છે ને એ બાજુ આટો મારી બગીચા બાજુ.
હાલો ઈ બાજુ આટો, હાલો ઈ બાજુ આટો મારીએ, બીજું હું. હાલો એમાં સાંજે એ મજાના જરીક વાર બેસ્યો ને.
અહીંયા છે જો મંદિર અને ચબૂતરાનું ચણો નાખવાનું.
પાણીનું પરબ.
શેઠ ગામની છે ને શું કહેવાય, બારોબાર આવ્યું ને એટલે બહુ મસ્ત શાંતિવાળી જગ્યા છે. બપોરે બધા માણસ સુઈ જાય, હુઈ ના જવાય ઘર જાય, જગ્યા ગોતી લેવાય. આવા આવી જગ્યામાં બેઠા ને જો મસ્ત ઠંડો ઠંડો પવન આવે, તમને અવાજ આવતો હોય સ્પીકરમાંથી.
હે ભગવાન. હા
હા, ઘડીક વાર અહીં બેસીને પછી ઘર બાજુ નીકળશું.
ના જે આમ ઓલા બગીચામાં ઘુમરો મારવો છે.
ક્યાં આવે, ક્યાં બગીચા છે?
આ રીતે જ્યાંથી આમને ઘુમરો માર લઈને એમને કે બગીચો ને કેવું અસલ વાતાવરણ સારું, બધે મજા આવે એવું છે બધું અહીંયા એમ.
એ બગીચો બંધ છે પણ જો
કઈ બંધ તો ભાઈ આમ ઘુમરો
જો ઓલા વાયર મારેલા છે.
આ તો કઈ કરી બીજું અહીંયા બેસી અહીંયા
ના જવાનું ક્યાંકથી હશે તો ખરી.
અહીં ક્યાંકથી હશે તો ખરું જ.
હા, હાલ તો ઘડીક વાર બેઠા હે, 3 વાગવા આવ્યા, હવે જવાય.
હા હાલો હવે નીકળીએ.
હું કે કેવો લાગુ, હીરો જેવો લાગુ, કેવો લાગુ કેજો. જો આ બધો બગીચો હે અને એમાંથી રોડ જાય આહિર સિંહ વાળો. ગાડી પડી જો એટલે ચાવી એમાં જ રાખી દીધી, હજી સુધી ખબર નથી મને, ચાવી ગાડીમાં જ પડી,
તુને શું ખબર હોય મારી તું.
ભૂલાઈ જાય. હાલે ત્યાં.
ભાઈ
તો હવે પૂગી ગયા હે ઘરે અને હાલો થઈ ગયા ને વાળ જોઈ લે ઊંચા. હવે છે ને ખોલ દે તાળું ને મને આવે નીંદર, એટલે હવે હું સુઈ જાઉં. મને હે ને રૂંઢા સુધી ઉઠાડજે જ માં, બરોબર?
હા હવે રૂંઢા સુધી ઉઠાડીને હવે કઈ કામ નથી તારું, હોઈ જા હવે.
હા, હજી 3 વાગ્યા એટલે હું 6 વાગ્યા સુધી તો મને ઉઠાડજે જ માં.
હવે તને કઈ ઉઠાડી જ નહીં, 6 વાગ્યા સુધી હું ધૂપ ટાણા.
આહા, તો તમે છે ને આજે લાઈક કરવાનું ભૂલી ગયા છો, એટલે આવા નવા બ્લોગ જોવા માટે મને સબસ્ક્રાઈબ કરી લ્યો, લાઈક કરી લ્યો. આપણે મળ્યા કાલે સાંજે 6 વાગ્યાના બ્લોગમાં. જય દ્વારકાધીશ, જય મા મોગલ.